હાલો સાહેબ.
હેલો હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં જશો સો ટકા મને વિશ્વાસ છે. અને Morrbi Starના બ્લોગની તમે રાહ જોઈ રહ્યા છો. બધા મિત્રોને વિનંતી છે કે તમામ મિત્રો જે આપણી સાથે નવા જોડાય છે એ બધા મિત્રો પહેલાં તો ચેનલને સબસ્ક્રાઈબ કરે, વિડીયોને લાઇક શેર કરે અને આ વિડીયો આખો પૂરો બધા જોવે એવી પહેલાં તો ખાસ બધાને એક રિક્વેસ્ટ અમારી. અને બધા ભરપૂર Morrbi Starને તમે સપોર્ટ આપો. કેમેરામેન હસમુખ વાળા સાથે હું હાતિમ રંગવાલા, મયુર ગજેરા, રવિ મકવાણા, અમે બધા તમારું સ્વાગત કરીએ છીએ. આજ કંઈક બ્લોગ તમારા માટે એક્સ્ટ્રા અને અલગ બનાવીએ. તો આજે રવિ, મયુર,
હમ
હમ
આજ શું શું આજના બ્લોગની શું વિશેષતા આપણે શું બતાવશું આજે?
તમે તમે કંઈક મિક્સર કહેતા હતા, કયું મિક્સર આવે?
મિક્સચર ને ના,
જ્યુસર કે મિક્સર?
મિક્સચર ના તો ઘણા
જ્યુસર નહીં,
જ્યુસર નહીં,
પ્રકાર આવે.
જ્યુસર જ્યુસર નહીં, મિક્સચર.
મિક્સર.
એ ઓલું મિક્સચર નહીં રવિ, મિક્સચર ગ્રાઇન્ડર નહીં, બરોબર?
હમ
પણ તો દોસ્તો તમને બધાને મિક્સચર બતાવીએ અને એ મિક્સચરની વિશેષતાઓ શું હોય ને મિક્સચર શું છે ને મિક્સચરને શું કરવા જાય છે અત્યારે, હા એ બધું બતાવીએ.
કયું મિક્સર છે પેલું તો એ જો મેં તો ખંભે ગાભા નહીં ખાય.
હાલો તો, હા પાકું, હાલો
હાલો લ્યો, મળીએ આપણે આગળ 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 આગળ.
બરોબર. તો હાલો આપણે આગળ આગળ મળીએ અને મિક્સચર તમને બતાવીએ. જોડાયેલા રહેજો અમારી સાથે, વિડીયોને સ્કીપ નહીં કરતા, પૂરેપૂરો સપોર્ટ કરજો, બરાબર?
આ ભૂંગળું છે ને રવિભાઈ?
ભૂંગળું ભૂંગળું
એ આ ઓલું
ભૂંગળું, બ્રુસ બ્રુસ
ભૂંગળું લીધું,
મિક્સર ને અંદરથી સાફ કરવાનું છે. જ્યુસ કાઢતા હોય ને એટલે એમાંથી હું કચરો હલવાઈ ગયો. હાલ.
મિક્સચર ખોલવાનું છે. હાલો તો હાલો હાલો હાલા જાય, હાલો.
હાલો તો હાલો,
તો દોસ્તો અત્યારે આપણે આપણા યુટ્યુબના સ્ટુડિયોમાં આવી ગયા છીએ. દોસ્તો તમને યાદ હોય તો કદાચ આપણે તમને થોડા સમય પહેલાં વ્લોગના માધ્યમથી બતાવ્યું હતું કે આપણે એક સરસ મજાનો યુટ્યુબનો સ્ટુડિયો બનાવ્યો છે અને એમાં તમને એક મિક્સચર બતાવ્યું હતું અમે. તો એ મિક્સચરની આપણે સાફ સફાઈ કરવાની છે દોસ્તો આજે. તો એ મિક્સચર આપણે ખોલીએ. ક્યાં ગયું કબાટ?
આ બાજુ થોડુંક, આ બાજુ.
હા હા,
એમાંથી ઓલા પીનું બીનું કાઢી નાખી તો હાલે નહીં,
એટલે પહેલાં બધું જોઈ લઈએ પહેલાં આપણે.
સેટઅપ વિખાઈ જશે ને.
હા હવે તો શું ફેર પડે, વિખાય કે ન વિખાય હવે, બરોબર ને?
હા એ તો છે જ, એ તો એટલે જ કહું જીરો જીરો જ કરી નાખી તો
હવે તો આને જીરો જીરો કરી હું તો એવું વિચારું છું કે બધું જીરો જીરો કરી નાખી અને નીચેથી આનું બોક્સ પડ્યું છે ને એ બોક્સ લઈને પેકિંગ કરીને મૂકી દઈ,
હા નો પ્રોબ્લેમ.
હું એવું વિચારું છું. કારણ કે
શું કેવું લાલા,
હાલ હાલ, ખોખે પેક કરવું પડે.
ભલે ઢાંકીને રાખશું તો એ કાંઈ મતલબ નથી રહેવાનું, સમજી લે. અને હાવ પેક જ કરી નાખી એમ.
પેક કરીને ભલે પડ્યું રહેતું અંદર ને અંદર.
અને આપણે કંઈ પ્લાનિંગ કરવા હોય બીજા યુટ્યુબ માટે તો ભલે રહ્યું, બરાબર? રવિ, આને મિક્સચર કહેવાય, આને મિક્સચર કહેવાય.
અરે આ ઓલું આ મિક્સર છે.
જો જો આ મિક્સચર છે, તો આમાં ધૂળ જો કેટલી જમી ગઈ જો,
This is is mixture. Okay,
હા,
છે ને? હવે એ આપણે સાફ કરવાની છે રવિ.
આપણે હે ગોઠવાઈ ગયા
હવે આમાં જેક ઘણા બધા મારેલા છે, બરોબર? કારણ કે આમાં બે સિસ્ટમ ફિટ કરેલી છે.
હશે બધા.
આપણે ઓલી ઇકો સિસ્ટમ હતી ને
હમ
હમ હા, ડિજિટલ.
એ આની હારે જોડેલી છે ડિજિટલ, બરોબર? એ આની હારે જોડેલી છે.
હમ
તો હવે કાઢી નાખવું છે કે રાખવું છે? બોલો હાલો.
રાખે હા.
રાખવું છે ને તો રવિ
હમ
હમ અહીંયા કરી નાખું ને.
અહીં ને અહીં તારે સાફ કરવું પડે. થોડુંક આ બહાર નીકળે મિક્સર, બરોબર?
હમ અહીંયા કરીને પછી ઓલું બ્રશ મારી દે એટલે ધૂળ નીચે.
એ આ ડિજિટલે સાફ કરવાનું છે આપણે.
હમ
ડિજિટલમાં તો કંઈ બહુ છે નહીં, બરોબર?
એ તો થઈ જાય.
અને આમાં જાજુ છે જે છે એ, બરોબર?
ઓકે, એ તો થઈ જાય.
તો આ રવિનું કામ છે દોસ્તો, આપણું કામ તો છે નહીં. તારે ફ્લેશ ફ્લેશ લાઇટ જોતી હોય તો કે તને આપી અહીંયા પડે ને.
લાઈટ પડે હારી. હા, બહાર ખેંચી દે.
અમે વ્યવસ્થા જેવી કરી છે કે લાઇટ પડે.
ટ્રેક ચાલુ છે ને એટલે
હા, પણ વ્યવસ્થા જેવી કરી છે
હાલ
હમ
કે લાઇટ પડે એમ.
આમ ફેરવી નાખીએ.
લાઈટ નું તો કઈ ઘટે જ નહીં.
એવું બોર્ડમાંથી પિન કાઢી નાખજો, નડતું હતું એનો વાંધો નહીં.
આ બોર્ડ વાળી પીનું કાઢ નાખવાનું છું.
હા, જેક ન કાઢતા એ
હા, બસ મિક્સરમાં જે જેક માર્યા છે ને એ નહીં કાઢવાના. એક
આ એક નહીં ને,
સીટઅપ વિખાઈ જાય તો અઘરું થઈ જાય યાર.
આમાં એક કપડું તો હતું, માથે નીકળી ગયું યાર. જો
હે
હતું
હમ હટી ગયું હોય ને કપડું,
શું કપડું? હા, હતું જ
આખું ઢાકેલું હતું,
ઓલી બાજુ પડ્યું હતું.
પાછળ પડ્યું તું.
પણ તો યાર એ કેમ હટેલું હોય?
સોલ છે આ તો. ના, કાપડ છે, પેન્ટ નું પીસ છે, પેન્ટ પીસ.
કાપડ છે, પેન્ટ પીસ.
એ આપણે ઓલા ઓર્ગનમાં રાખ્યા હતા ને, ઓર્ગનમાં થર્ટીમાં રાખેલું હતું.
થર્ટી કા હે.
આ થર્ટીન ઢાંકવા માટે રાખ્યું હતું આપણે.
એને ઢાંક્યું તો હશે, નીકળી ગયેલું હે
આ નીકળી ગયું હશે. હા,
ઢાંક્યું તું આપણે લગભગ એકવાર
ઉપર ઢાંક્યું તો
નીકળી ગયું હશે.
કર્યું તું યાર.
હમ આ નીકળી ગયું હશે.
નીચે મૂકી દે આમાં,
તો તું પેન્ટ સીવડાવે
પેન્ટ નહીં, મેરા માપ કા વો છોટા.
હે?
હા,
તેરા નાપકા તો હો જાવે યાર.
ખેંચી લે બહાર આવી જાય. અહીંયા લઈ લે, બહાર આવી જાય અંદર.
હા, તો આવી જતું તો લઈ લ્યો બારે, વાંધો નથી કઈ એમાં.
અહીંયા
ખેંચી લ્યો. એ હોય પિન કાઢ નાખો પ્લગમાંથી, પ્લગમાંથી, નહીં તો પ્લગમાંથી.
ના ના નહીં, પિન લાંબી છે, વાંધો નહીં આવે. આવી ગયો બહાર આખો.
જો આ મિક્સચર આવી ગયું દોસ્તો, આ મિક્સચર છે આખું આપણું.
નીચે લઈ લો, ત્યાં આવી જાય.
ના, એ રાખો, વાંધો નહીં તમ તો.
આમ રાખો, આમ રાખો, ઊભું આમ, એટલે આમ ધૂળ આમ વહી જાય નીચે.
રવિ, આ સેવન્ટી ફાઈવ થાઉઝન્ડનું લીધું હતું. કેટલાનું?
અહીંયા
પંચોતેર.
પંચોતેર હજાર રૂપિયાનું.
This is mixture.
આમાં સફરજનનું જ્યુસ ને બધું બની.
હમ વો મિક્સર અલગ, આ મિક્સચર અલગ. આ સ્પેશિયલ સાઉન્ડ સિસ્ટમનું મિક્સચર છે. રવિએ બ્રશ મારવાનું ચાલુ કર્યું છે. સહયોગી બે જગદીશભાઈ ને રવિ બે જણા મથે છે.
હમ તો કઈ વાંધો નહીં, ત્રણ વાગે જાવ ત્યારે પૈસા લેતા જજો.
હવે એમાં
હાલો. હા,
જોઈ લ્યો, આ આખું મિક્સચર છે દોસ્તો, યામાહા એમજી.
આ ઉપર નીચે થઈ જાય તો વાંધો નહીં.
શું ના
શું
નીચેના
ઈ ઈ ઈ સેટ એ તો હાલ વાંધો નહીં, તું કર નાખ હવે, એ કંઈ કરશું પછી.
ગેંગ ને? હા ને, એ તો એ ઢીલી જ હોય ગેંગ છે.
કેમ કે એ હાવ ઢીલા
એ સેટિંગ સેટિંગનું છે બધું, પણ સેટિંગ બધા વિખાઈ જશે એનાથી, ભલે વિખાઈ જાય, જવા દે.
એ તો વોલ્યુમ ના થશે ને ખાલી સેટિંગ
ના, વોલ્યુમ નથી, બધા અહીંયા ઓલા આવીને બધું આખું અલગ જ કર્યું છે બધું બધું એમાં એક.
और उसमें सब आवे, इको बीको सब सेटिंग आवे उसमें।
આમાં. હે
हाँ।
હા, બધા સેટિંગ કરેલ.
મેન ગેંગમાં
हम्म
હા, હાલો વાંધો નહીં, ભલે થઈ જાય. હાલો
આની ફરે. એ હા, એ તો કડક છે આની.
એ બધા તો ન ફરે. આ આ ગેંગ ઢીલી હોય
હા, એ વાંધો નહીં, વાંધો નહીં.
એ વાંધો નહીં, વાંધો वो तो करते हैं
હાલો કર નાખો, એ તો પછી મથી લેશું હવે, એવું હશે તો પછી મથી લેશું, એમાં કંઈ એવું હશે તો એ તો એમાં અંદર દુનિયાની ધૂળ વહી ગઈ લાગે છે રવિ.
એ તો લડી લેશું પછી. તો એ આ ગેંગમાં ને
બોલે
હા મને હા એવું લાગે છે,
ઉડે જો બ્રશ મારે તોય ઉડીને આવે છે.
ઘણી ધૂળ છે, ઘણી દોસ્તો જામી ગઈ છે. તો તમે વિચાર કરો, ઉપર એટલી છે તો અંદર કેટલો મસાલો ગયો હશે. આમ વાત છે બધી ભાઈ.
જો આ ઉડી
ઉડી ઉડી
ઉડી ઉડી નો ઉડી જાય, ધૂળ ઉડી ઉડીને જાય.
અહીંયા એક મસ્ત મજા. આમાં એક ગાદલો નાખ લેવાય.
એમાં એમાં હશે જ અંદર ખાનામાં હે જ ને,
खाना माँ इसमें नहीं है, ऊपर
ઉપર પડ્યું છે ઉપરના કબાટમાં. કા ઓલું
નીચે પડી
ભૂકા કાઢ નાખે એવું ગાડલું છે.
वहाँ वहाँ ઘસવાનું હે, વેલ નીકળે.
ઓલું ને વુડ હે ને ગ્લાસ ઓલું છે.
ગ્લાસ બુલ
આ સ્પીકર વાળું આવે મિક્સર જારી આપી મને એમ કે
શું ના આવે,
ઉપર લાગે
સ્પીકર નો આવે, અંદર પંખો આવે.
હવા જાય. હવા
પંખા હોય.
હા પંખો આવે, ગરમ ન થાય ને એટલા માટે.
કુલર
કુલિંગ.
હું ઓલું લેવું ઝાડા કાઢવાનું,
સમજી ગયા સમજી ગયા.
હે
ઝાડા કાઢવાનું ઓલું લાંબુ લેતો આવું.
હા હા લેતો આવતો, ખુશ કરી દે થોડીક વાર. જો અત્યારે સાફ સફાઈ ચાલુ છે દોસ્તો, તમે જોઈ લ્યો. ઓલા એમ્પ્લીફાયર તો બરોબર ઢાકેલા પડ્યા છે ને બે?
હા, બે બે એની માથે તો કપડું છે.
ઓકે, છતાં એને એકવાર જરાક કપડું કપડું કાઢીને
હા, સફાઈ કરી દઈએ.
ચેક
જોઈ લેવાનું એમ.
કાલી તારે ચેક કરું.
જો કે આપણે યુટ્યુબમાં બનાવવા જાય ને આ આ સાઉન્ડનો ઉપયોગ કરી તો કંઈ આપણે ઉપયોગ ન થાય,
ના ના
હમ હમ
આ સાઉન્ડ ન હાલે યુટ્યુબમાં આપણે. એટલે હું તો પછી તો પછી એવું જ વિચારું કે આને
સાઉન્ડ તો નથી ચાલતો,
પેક કરી દે.
વાઇન્ડ અપ કરી દઈએ એમ.
સાઉન્ડ તો કઈ કામનું નથી આપણે યુટ્યુબમાં.
હા એમ યુટ્યુબમાં સાઉન્ડ કંઈ કામ આવે નહીં તમને. એ ચાલુ છે અત્યારે.
એને ઉતારી લેવા બીજું આ બાજુ લઈ લે, ખેંચાઈ ગયું.
એના અંદર તો ડિજિટલમાં તો ડસ્ટ ગઈ કાળી કારીને પોતું મારી દે.
હમ
ઉઠીને પેલા કાન બતાવ્યો.
અહીંયા તો કાઢી મને કાન દેખાડતો.
બોર્ડમાંથી પીનો કાઢી લે.
હવે બતાવ જા.
શું કર્યું કાનમાં કાઢી?
હે
બતાવ લે તો
હા હા કાઢ લે, વાંધો નહીં.
શું કર્યું કાનમાં? ઊભી રહેતો. એ હા હા કાઢીએ કાન વિંધાવ્યા દોસ્તો,
પોચકું.
રામ રામ રામ.
અને નાનકડી એવી બુટી પહેરી.
બુટ્ટી
હમ
રોઈ નહીં, બોલો લ્યો કાળી તો એટલું બધું નહીં, પણ ઘડીક જ રોઈ.
હું નો રોઈ? કોણે કીધું નો રોઈ?
તેમાં ઘડીક જ હોય.
ના કાંઈ નહીં, મેં વીંધાયો તો મને તો દસ દી સુધી દુખ્યું હતું.
ત્યારે ટેકનોલોજી નહોતી.
હમ અત્યારે ટેકનોલોજી ફાસ્ટ થઈ ગઈ હવે.
હાલતા ચાલતા કાન વિંધાવાળા આવી જાય,
તો મેં
હા
લાવા વીંધી દઉં.
બુટી અહીંયા નીચે નહોતું વીંધાયું, હાલતા કડક
હા, તો દબા વાળું આવી ગયું ડાયરેક્ટ.
તો ઓલો કે મારી પાસે હુઈ ખોવાય, હવે બરા કાંટાથી નાખી દઉં.
આવે ને રગું અહીંયા
હા એમ હવે તો ટેકનોલોજી ફાસ્ટ થઈ ગઈ.
બધા.
ખતરા હતા
મેં હોઈ દોરાથી વીંધાવ્યા.
એને જેને આવડે એ જ ટેકનિક હોય ને પછી.
એ તો એમ જ હોય, એમ જ હોય, એમ જ હોય.
બ્રશ
દરેક વસ્તુમાં કારીગીરી હોય, માસ્ટરી હોય બધાની ભાઈ. યામાહાનું બોક્સ લાવી દેશો ને તો પછી
હમ
નીચેથી
હમ યામાહાનું બો
ફ્રી કા કબાટ ઉપર ને કાંઈ ખૂણામાં બેમાંથી એક જગ્યાએ પડ્યું છે. કાં કબાટ ઉપર પડ્યું છે, આપણો જે જૂનો કબાટ છે ને મોટો એના ઉપર, અને કાં તો એ ખૂણો રહ્યો ને જે બારીવાળો આપણો કબાટ ક્યાં રહ્યો નીચે, અહીંયા પડ્યું છે.
હમ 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 હા હા, ત્યાં તો મેં ટીવી રાખી એટલે હવે એ
બેમાંથી એક જગ્યાએ છે. એટલે અહીંયા બોક્સે હતું એક, લગભગ એક બોક્સે હતું અહીંયા, એટલે એ જોવું પડે આપણે.
હમ
યામાં કા ઓર્ગન भी पड़ा है બાર.
હોર્ગન તો આપણે પેક કરીને મૂકી નહોતું દીધું.
એટલે પેક જ है બાર है.
બહાર અંદર હમાણું નહોતું ને.
ના ના એવું નથી, એ કાઢ્યું હતું તે દી ઓલા કલાકાર આવ્યા હતા ને દેખાડવા હતું એને, આપણે બે બેને લઈને આવ્યા હતા, ખબર છે? ઉપર
હમ
હમ આ ઓલો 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 શરદ શરદ
વયા ગયા ને એ તો શરદ ને ઓલો
શરદ બરડે ને
એની હારે કોણ હતો બીજો, નામ તો સારું હતું, બે કલાકાર
હમ
શ્રીકાંત.
શ્રીકાંત ને શરદ, શ્રીકાંત ગોને.
હા
પેન્ટ પીસ જોઈએ કે ઓલું જોઈએ?
શર્ટ પીસ है वो.
Shirt piece, pant piece, આખું પેન્ટ છે.
તો દોસ્તો અત્યારે મિક્સર સાફ કરવાનું કામ ચાલુ જ છે અને અમે હારે હારે ગપાઈ મારીએ છીએ. તમે જોતા જાઓ બધું વિડીયોમાં, કોમેન્ટ કરતા જાઓ કે અમારી પ્રસ્તુતિ તમને કેવી લાગે છે દોસ્તો.
હા, અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરી સપોર્ટ કરો. કહી દે કાવું લાઈક કરો કે તો શેર કરો બોલને છોડી.
કાઢી બોલતો લાઈક કરો,
કાંઈ બોલતો શેર કરો, શેર. બોટલ નહીં,
બોટલ નહીં હવે શેર કરો કે તો
શેર કરો એમ બોલ કે તો ખાડી શેર કરો
અહીંયા અહીંયા વાત કરો અહીંયા.
કે તો શેર કરો.
એમ કહી દે વિડીયો લાઈક કરો, શેર કરો, શેર કરો બોલ. તો ક્યાં જવું તારે? આ બીજા આ બોટલ તો બતાય મને, બોટલ બતાય તો ખરી. આમાં શું છે? હે, આમાં શું છે?
કેવી ધૂળ રવિ?
હે
ઝીણી જે છે એમ તો
અદ્ભુત છે કે
લાલા, હેની બોટલ છે?
બ્રશથી કાઢી લીધી.
દૂધ કાઢ્યું છું.
અદ્ભુત છે?
કેની? એની
ના, અદભુત તો એટલે નહીં,
હમ
અદ્ભુત નથી ને તો વાંધો નહીં.
ના, આ બંધ એટલે વાંધો નથી આવતો. હા,
હમ
દૂધ પીવી હજી તું તો
ઓલા કરોડિયા જાય ને અંદર જાળી કરે,
એના લીધે.
હા, એટલે એ અંદર થઈ જાય ને તો મરાઈ જાય આપણે, આખું ફીસ ફેલ થઈ જાય આપણું.
પંચોતેર હજાર થઈ જાય દિવાલમાં જ જારા.
એ દિવાલે કરે,
એનું કારણ છે કે એ થોડીક મિસ્ટેક થઈ ગઈ છે. આ જ્યારે બનાવ્યું ને ત્યારે પાછળ આપણે પ્લાસ્ટર નથી કર્યું, આમાં પ્લાસ્ટર કરાવી દેવાની જરૂર હતી, આપણે આમાંય પ્લાસ્ટર નથી કરાવ્યું અંદર કબાટમાં એની મને એ એક મિસ્ટેક થઈ ગઈ છે આપણી.
હમ
એટલે એમાં ખરે છે એટલી ધૂળ એમાંથી.
હમ
કાંકરી કરે ને.
હા
અને એમાં કઈ ઓલું ન કર્યું એને, આ ગ્લાસ વુડ નહીં.
હમ
એમાં એક પાછી આ બારી ખુલ્લી વાયર કાઢવા આવે.
હા, એ તો આપણે કરી દઉં કે પેક ફરજિયાત રાખવી પડે.
હમ એને હાટું જ રાખી હતી ને આપણે.
એને હાટું જ રાખી હતી, વાયર કાઢવા હાટું જ.
ના, એમને જ રાખી, વાયરનો તો પાઇપ નાખ્યો એને તો.
ના ના, પાઇપમાંથી ક્યાં વાયરનો ઉપયોગ ન થયો એટલે ખુલ્લી ખુલ્લી ન રાખવી પડી જરી.
હા હા, એ તો સ્પ્રિંગથી નાખવું પડે પાઇપમાં તો.
મેળ નહોતો આવતો ને,
એકારે બધા જતા નહોતા એવું કંઈક હતું ને.
એટલા વાયર હમાય જ નહીં અંદર.
જેક નહીં પૂગે બધા.
આપણે કર્યા હતા એટલા વાયર
જેકના મોઢા આગળના મોઢા આવે ને.
મોઢા કરતા આમે બધા વાયર આવે નહીં એમાં, બે ત્રણ વાયર જ હાલે એમાં.
હમાય જ નહીં એમાં એટલા વાયર હવે.
અમે જીકી દીધા હતા હટી હટીને.
હમ હમ એ સ્ટુડિયોની રંગત જ આખી અલગ હતી પેલા.
હમ જગદીશભાઈ તો જોયું હોય ને?
જગદીશભાઈ તો જોયો જોઈ ને,
ચાલુ હશે ને આમ.
જગદીશભાઈ તો કાર્યક્રમમાં ભેગા આવેલા આપણા,
હા, જગદીશભાઈ ક્યાં તું?
ત્રણ ચાર જગ્યાએ આવેલા જગદીશભાઈ આપણા ભેગા આવે.
હમ
હમ ઓલી અંગુર રબડી એટલે ને કેવું
વૃંદાવન,
સીતાફળ.
સીતાફળ રબડી યાર, વૃંદાવન ફાર્મ, નંદનવન ફાર્મ હતો.
સીતાફળની વૃંદાવન ફાર્મ, નંદનવનમાં હતું, નંદનવનમાં.
અડધી કલાક જ.
અહીંયા હતા ને જગદીશભાઈ?
અહીંયા હતા, પોઈચામાં હતા.
હા, પોઈચામાં હતા જગદીશભાઈ.
પોઈચા શું, ચોઈલા, ચોઈલા, ચોઈલામાં,
ચોઈલા, પોઈચા નહીં, ચોઈલા,
ચોયણા
બાય બાય.
ચોઈલા,
ચોઈલા બાયડ, ચોયણા નહીં કાકા, ચોઈલા.
ચોઈણા નહીં, ચોઈલા, ચોઈલામાં હતા
બીજી ક્યાંય અહીંયા હતા કે નહીં?
હતા હતા આપણે આવા કાર્યક્રમ કર્યો તો અહીંયા ભેગા હતા લગભગ મારા ખ્યાલથી.
હજી ક્યાં કરતા લગભગ
અહીંયા આપણે આ ગાંધીના વંડામાં હતા ને, હા,
ગાંધીના વંડામાં, પછી અહીંયા પેલા લગીપુર
લગધીરવાસમાં, ગણપતિમાં,
ગણપતિ ઉપર.
મયુર, હા, મયુરનગરી કા રાજા,
હા, મયુરનગરી કા રાજામાં.
ગાંધીનો ફ્લોપ હતો ને આપણો.
પબ્લિક નહોતી ને.
હું અહીંયા નહોતા લાઇન્સ વાળામાં? ના, એમાં રમેશભાઈ હતા લગભગ કે જગદીશભાઈ હતા.
રમેશભાઈ હતા લાઇન્સમાં લગભગ.
દાંડી કુટીર में.
દાંડી કુટીરમાં તો જગદીશભાઈ હતા,
દાંડી અહીંયા તો જગદીશભાઈ જોઈને હું નહોતો એમાં.
એમાં મયુર નહોતો, એમાં રવિ હતો પાછો, સમજો.
હમ
ચાલુ હે?
હમ
શું વાત છે,
જાય નહીં આજે, જાય નહીં ભાઈ.
રવિ દેખાડે જગદીશભાઈ ને રવિ?
હમ હમ બધું બધું તમે આવો હો ને,
હા હા, આમને ન લે તો હાલે હવે,
હવે આવી જાવ સબ આવે.
આમને શું જોઈન કરવા છે હવે, આમને તો જોવે જ છે બધા હવે.
કઈ તાર જોવું? ઓય બોલ તો ખરી સોડી. હે હાલો કે તો
બોલ. હાલો, માઇક ટેસ્ટિંગ બોલ.
આવું જાનું એક માઇકે બહાર પડ્યું છે અહીંયા.
એ ઓલું આપણે રાખ્યું છે ને તમારો ઓલું
હમ હમ
ખાઓ.
ઓલું ડિજિટલે કરી નાખજો, એ બાજુમાં પડ્યું હતું ને એનું ઓલું થઈ ગયું ને એ બધું યારે કાઢી જ નાખવું હોય ને ભાઈ.
થઈ
શું કરવું છે બોલો? એ રાખવું છે કે ભલે રહ્યું ઢાંકી દેવું છે?
કલાકાર
તમે પાછું તો એમ મૂકી દીધું, ઢાંકવાની તૈયારી.
ઢાંકી દો, હાલો, હરખી હારી પેટ ઢાંકી દો એને, અંદર જાય નહીં ને કાંઈ એમ,
ઢાંકી દ્યો ને. એ ઓલું પીસ હતું ઈ ને આ ઢાંકી દ્યો.
બા ડબલ કરીને ઢાંકી દો.
અને ઈ જગદીશભાઈ, જગદીશભાઈ તમે આ ઢાંકવાનું હો રવિભાઈ, એ હતું અંદર પીસ ઈ આ હે.
અને એમ્પ્લીફાયર એકવાર જોઈ લેજો, એમ્પ્લીફાયર જોઈ લેજો.
અને આ તો ગાભો છે.
फिर गीत बीत बजाओ एक आध इधर
હે કોપીરાઇટ આ જાવે.
ना, वीडियो में नहीं बजाओ,
હા તો ફિર
એસે
ऐसे बजाओ।
એસે ही બજાવે તો બજાવે.
કોણ સો બજાવે
अरे नयो अभी बने बजाए रहूँ।
ઓલું કાલે સાહેબ,
ગુજરાતી?
એ ઓલું વગાડો ને,
ઓલું સાહેબ કયું વખતે તો ઓલા રિંગટોનમાં
એ તો હારું કંઈક અલગ જ હતું યાર. એ ઓલું ગીત વગાડ ને રવિ, ઓલું આ હમણાં ઓલું બહુ જોરદાર ઓલું ગીટાર બીટર બહુ જોરદાર વાગે છે, શબ્દ તો મને યાદ નથી રહેતા પણ મને એનું મ્યુઝિક ગમે છે. બેસ ગીટાર બહુ જોરદાર વાગે છે. આજ કી રાત મજા હુસ્ન કા આંખો સે લીજીએ, એ વગાડો ને આમાં.
हाँ हाँ हाँ
ચાલુ તમારે કરવું પડશે આમાં.
હા, એ તો કરી નાખી.
એ તો સ્વિચ ચાલુ કરું એટલે ચાલુ હવે.
ઓલો વ્લોગ પૂરો કરીને પછી કરીએ.
પિન બિન બધી બોલમાં નાખી દો. હા, એ તો નાખી દો ને પિન તો બોર્ડમાં તો વાંધો નહીં.
એ તો હોદા.
પીનું ભરાવી દો, પીનું ભરાવી દો. ઓલો માયામાં છે પણ જેક છે. હાલે.